આ દેવનું બહુ ભલામણ કરીને હપાળું કરીને કદાચ માતાએ કદાચ વેણમાં બાંધીને ઊભી રાખે.
ખમા.
તે કદાચ વાટે મેલવાળી માતા નહીં કે વાટે નાખવાળું વેણવાળી મોઘાની માતા નહીં.
માં માં. ખરું ખરું મારી.
એ તો ખબર છે દાદા ગબ્બર છે બોલી હતી કે સમય હશે ત્યારે પળ પાકશે, તમારું બધું મારું મારું પેલું ચાલશે નહીં.
હા માં. ખરું.
નહીં મારી.
મારી મારી વાત.
એ તો બધાની જવું વખત પાણાને ન્યાય પૂરો પાડી આલ્યો છે.
ખરું.
અને એ બાબતે ઘર ધણીને દુખાવો કે ઘર ધણીને મોઘાની માતા કદાચ પહા નહીં કરાવે.
મારી મારી.
આવું ગાની શીખોતર એવું કહું છું.
ખમા.
તે પ્રકારના અને શીખોતર તારી માતાને બહુ ભલામણ કરી છે માતા.
હાચું માં.
કે ભાઈ હું માતા બોલી કદાચ પહાડે પૂરું પાડી આલ્યો, હું શીખોતર જવું વખતે એવું કહું છું.
ખરું મારી.
ખમા.
ત્યાં માતા સુખ શાંતિ કદાચ એના ભદ્ર જતી રહે, હું ગાલી જવું વખતે એનું ટોપું કરવા આવી છે, ટોપું વાળું કામ કરી દીધી માતાએ.
જય મારી.
હા તો મારી.
અને ટોપા લઈને જાય છે એ તો ધણી ન્યાય હાલત ધણી માતાની ન્યાય લઈને જાય છે.
ખમા.
ખરું.
એ બોલો તમારો આ ગામમાં જ્યારે તમારો બોલ પૂરો નિવાનો બોલે પૂરો.
ખરું.
આવું માતા એવું કહું છું.
મારી મારી.
તે આ વેણો ભાઈ ખોમી નહીં પડે.
માં માં.
અને ખોમી વઘાની જવું વખત મેલતી નહીં માતા છું.
ખરું બાપુ.
એ કદાચ બધા ભાઈઓ શાંતિ, તમારે બધા ભાઈઓ શાંતિ ખરું કે પણ વળી એમ પી લેજો જગત બધું કરી આવું જવું વખત એવું કહું છું.
બાપો બાપો.
મારા બોલની મારા વેણની કિંમત રાખો, જગતમાં કોઈ ન્યાય ખોટું કરતો નહીં.
એ.
ખરું ખરું મારી.
અને મોણો ભાઈ મોણો મન એક થઈ જાય, દેવ તો વળી જાય.
હા મારી.
એના વેણની કિંમત હોય છે, દેવ રાજી થઈ જાય.
મોણા રાજી થાય જીવ રાજી થાય.
કોઈ તમે ખોટું કરતા નહીં, ખોટું કરવા આયા નહીં.
મારી.
એ હું વઘાને માતા બોલી હતી તારો દીવો આનો હાથ જરે દાડા કદાચ વેળા વાળી વાળી છે.
વાળી માં.
અને હું બોલી એમ જ પૂરું પાડીશું.
મારું મારું મારું.
એ તમારા ઘેરે કદાચ વેળા પૂરી થતા સમજે હું ગાડી જવો વખત કહું છું.
ખમા.
તમારા બોલનું તમે આસાની થઈ જવા વેણ ના રહ્યા હશે ત્યાં વેળામાં બેવાનું બહાર રાખી પૂરું પડ્યા એવું શીખોતર માતા એવું કહું છું.
ખરું. ખરું ખરું મારી ખરું.
ખમા.
તે એક જ કરત આપણે માતા શું મળશે.
માં માં.
હું બોલી નાખું વેણ બધા એમને કરતી નહીં, પણ જવું વખતે કદાચ આલી હો અને માતા બોલી આવું તે તેર આવ્યો ખોમી નહીં મિલતો એવું શીખોતર
તેર
હાચું માં હાચું.
એ મારા તેર જ પડે, હું વેણ બધા કરતી નહીં ગબ્બરજી.
બાપો બાપો બાપો. મારી મારી.
તે તમારે કોઈ ચિંતા કર્યા વગર માતા ગોદરે થાય હું જવું વખત આશીર્વાદ આલીને તાજો તાજ કહું છું.
બસ મારે.
મારી મારી.
તમારો વર્તો એવાનો વર્તો પૂરો થઈ ગયો.
બરાબર વાત સાચી માં.
મોણા મહેમાન લડવાનું થાય પણ દેવને આગળ કરીએ એટલે દેવનો ન્યાય પૂરો કરવો પડે.
હા હા હા.
રૂપિયાનો દંડ ગણો કે કરોડનો દંડ, એ દંડ જ છે.
ખરું મારી.
તો ગબ્બરજી આલ્યું છે એવા આશીર્વાદ બે ઘર શાંતિ થાય ખરું ભાઈ.
બરાબર.
મળી એમ લેજો ભાઈ.
ખરું.
અને બોલતો તો વ્યવહાર માથે પૂરો પડી આલે તમે બહાર બહુ મારી બે ઘરે આશીર્વાદ છે મરશી.
ખરું ખરું ખરું.
હું શિકોતર છું, જવું વખત માતા છું.
હા માં. મારી.
તે કોઈ વાત અમુક ખોમી નહીં પડે, ખોમી પડશે નહીં.
ખરું.
ખમા.
આ હમ એવો જેવો ના એવું દેવ બોલું છું.
બાપો બાપો મારી બાપો. હમ રાખવા તો આયા છો.
અને હમ રહ્યો એટલે સમય બને તો હમ રહ્યો, સમય બને મેં ભેગું કરી આલ્યું.
ખરું. ખરું. તે સમય સમયનું કામ કરે
મેં તો ભાઈ હા સમય સમયનું કામ અમે બોલી, સમય વગર કોઈ થાય નહીં. તમારી ઉતાર મારી ઉતાર કોઈ થતું
નથી.
નથી.
પણ સમય કરે કોઈ કરતું નહીં.
સમયની રાહ જોવી પડે મારે.
સમય મારી.
એટલે બહુ મારા આશીર્વાદ સમય તેર આલ્યા છે, એમાં કમી નહીં પડે.
એટલા મારે છે.
તેર મારી તારા તેર આવતા બરાબર.
બહુ હું આશીર્વાદ આલું છું. હું જવું વખત છો મળશે હું સારું કરી દેવ
માં માં.
બસમાં તેર આલ્યા એટલે પૂરું.
જય જય માતા. તમે ત્યાં મોતીના.